હું બનાવું છું સોડા ને એ પાછી ઓરેન્જ.
રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાડ દેંગે, સિસ્ટમ પાડ દેંગે.
જય હનુમાન દાદા. તો સ્વાગત છે આજના નવા બ્લોગની અંદર. તો આજે સવાર સવારમાં મને ધવલભાઈ મેકવા આવે છે અને પછી કારખાને પહોંચી ગયો અને કારખાનેથી આજે જવાનું છે ક્યાં, તો તમને આગળ ખબર પડી જશે ક્યાં જવાનું છે. પછી હું અને સંજયભાઈ બંને નીકળી ગયા. એક વસ્તુ લેવા જવાનું હતું, અહીંયા બોનસમાં આવી હતી સંજયભાઈને. તો મિત્રો, આ છે બાલાજી સ્ટીલ અને અહીંયા સંજયભાઈને મળ્યા ડ્રીલ બોનસમાં, દિવાળી બોનસમાં. પછી અમે આવી ગયા કપડાની દુકાને. પડખે આ ભાઈ જો ભડકા કરતા હતા, એનો વિડીયો લઈ લીધો છે. આ સંજયભાઈના ગામના છે એટલે અહીંયા આવ્યા છીએ અને અહીંયા પડખે
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
કપડાની દુકાન છે, એમાં કપડાં લેવાના હતા. તો સંજયભાઈએ જો આ કપડાં મને દિવાળી બોનસમાં લઈ દીધા છે અને વિજયભાઈને પણ લઈ દીધા છે. જો આ મને કપડાં કેવા લાગે છે કોમેન્ટ કરી દીજો.
તો ફાઇનલી હું પહોંચી ગયો છું ઘરે. છેલ્લા પાંસઠ દિવસથી ઘરે નતો આવ્યો ને આજ પાંચમો દી છે અને આજે ઘરે આવ્યો છું. ભાઈ,
રજા.
હું સોડા બનાવે છે.
હું બનાવું છું સોડા ને એ પાછી ઓરેન્જ.
હા છે ખુરીભાઈ, ખુરીભાઈ સામું જોવો. અને આ બધી છે મારી ગાયો અને ભેંસો.
હાલ દેખો, હાલ નથી આવવું એમ.
તો મિત્રો, આ પાડી જો કેવી હુતી છે, કોકને એમ થાય કે આને કાંક થઈ ગયું છે.
प्रभु हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
વિયાંશી.
પછી હું વાડીથી નીકળી ગયો ઘર તરફ અને પછી તો ગામમાં જતો હતો ટુ વ્હીલ લઈને, અને ફાઇનલી હું પહોંચી ગયો ગામમાં. અને આ છે અમારા ગામનું હનુમાન દાદાનું મંદિર, અને આ છે અમારા ગામના મિસ્ત્રી મુકેશભાઈ, અને આ છે મારો માસિયાઈ અગ્નેશ નામ છે, પણ એને અમે બધા સુમી કેવી છે. પછી હું નાહી ધોઈ અને તૈયાર થઈને નીકળી ગયો પાવર હાઉસ તરફ, અને ઘીરેથી નીકળી ગયો પાવર હાઉસે જવા માટે.
Run.
Finally હું પહોંચી ગયો જેટકો ઓફિસે.
આજે છે કાળી ચૌદશ અને આજની તો તમને ખબર જ હોય છે કે કાળી ચૌદશ એ થોડોક દિવસ અઘરો કહેવાય છે. પહેલાંના જમાનામાં કહેવાય છે કે કાળી ચૌદશને દિવસે બધા જે ભૂત હોય કે પ્રેત હોય તે આજે ખુલ્લા રખડતા હોય, તો આજે અંદર બહાર ન નીકળવું જોઈએ એવું પહેલાંના કહેતા હોય છે. પરંતુ આજે મારે નાઇટ શિફ્ટ છે, તો આજે તો મારે રાતે નીકળવું તો પડે જ. રાતે હું તમને અંધારાના થોડાક દ્રશ્ય દેખાડીશ, કારણ કે રાતે અમારે નીકળવું પડતું હોય છે પાવર હાઉસમાં. તો રાતના થોડાક હું તમને દ્રશ્ય દેખાડીશ, તો વીડિયો પર બન્યા રહીજો. તો મિત્રો, હું મારી રહ્યો છું આખા પાવર હાઉસની અંદર ચક્કર, અને આજે કાળી ચૌદશ છે. રાતના અગિયારક જેવા વાગ્યા છે અને ચક્કર મારી રહ્યો છું. અમુક અમુક જગ્યાએ સુમસાન અંધારું છે, છતાં પણ હું બધી આંટો મારું છું. જો મિત્રો, તમને દેખાતું જ હશે, અમુક અમુક જગ્યાએ હાવ અંધારું છે અને થોડોક ડર લાગે એવું પણ છે. છતાં પણ આપણે મારે ડ્યુટી છે નાઇટની, એટલે બધી ચક્કર મારવી પડે. તો હું નાઇટ છે, નાઇટ શિફ્ટ, અને આજે કાળી ચૌદશ હોવા છતાં બધી ચક્કર મારું છું.
જો મિત્રો, અંધારું છે બધી, છતાં પણ હું આવ્યો જાઉં છું. આ બધા ટ્રાન્સફોર્મર છે. આ છે મિત્રો ટ્રાન્સફોર્મર. જો મિત્રો, કેવું અંધારું છે જો.
जल्दी से सब्सक्राइब करो और बेल आइकन पे क्लिक करो।
તો મિત્રો, આજનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો.